નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
હરિદ્વારમાં ગંગા નદીનું જળસ્તર ભયજનક સપાટીની નજીક પહોંચ્યું, વહીવટીતંત્ર દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું. થાણેમાં ઘોડબંદર રોડ પર ફ્લાયઓવર પર ટેન્કરમાં ભીષણ આગ લાગવાના કારણે ટ્રાફિકજામ સર્જાયો. ઉત્તરાખંડમાં સતત વરસાદને કારણે મુખ્ય નદીઓમાં પાણીનું સ્તર વધ્યું. રાજ્યમાં વાદળ ફાટવાની, અચાનક પૂર અને ભૂસ્ખલનની ઘટનાઓ નોંધાઈ. કેદારનાથ યાત્રા અસ્થાયી રૂપે સ્થગિત કરવામાં આવી. દિલ્હીના સીએમ રેખા ગુપ્તાએ ઓપરેશન સિંદૂર અને ઓપરેશન મહાદેવ માટે પીએમ મોદી અને ભારતીય સેનાનો આભાર માન્યો. ઓડિશાના નાયબ મુખ્યમંત્રી પ્રવર્તી પરિડાએ આજે ભુવનેશ્વરમાં સુભદ્રા યોજનાના લાભાર્થીઓ સાથે મુલાકાત કરી અને તેમની સાથે વાતચીત કરી. શ્રાવણના બીજા સોમવારે શ્રી સોમનાથ મહાદેવની જાજરમાન પાલખી યાત્રા નીકળી. સોમનાથ મહાદેવના પ્રતીક શિવલિંગની પૂજા કરીને મહાદેવનું સ્વરૂપ પાલખીમાં બિરાજમાન કરી મંદિર પરિસરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. મહેસાણા જિલ્લાની દૂધસાગર ડેરીના ચેરમેન તરીકે અશોક ચૌધરીની જાહેરાત કરવામાં આવી. ડેરીના ભાવ વધારો, મંડળીને દસ ટકા શેર ડિવિડન્ડની પણ જાહેરાત કરવામાં આવી. ગુજરાતમાં વરસાદનું જોર ઘટ્યું. હવામાન વિભાગે આગામી દસ ઓગસ્ટ સુધી ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે પાંચમી ટેસ્ટ મેચમાં ભારતનો છ રને રોમાંચક વિજય.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.